મારું નામ મહિપાલસિંહ પ્રવીણસિંહ ગોહિલ. મારી માટે ગ્રામજનોએ લગભગ બસો તો માનતાઓ રાખી છે.
વાહ
હજી હું તો માનતામાંથી છૂટો નથી થતો.
વાહ
સમાજ માટે મેસેજ ન હોય, સમાજથી આપણે ઉજળા હોય, આપણાથી સમાજ ઉજળો નથી થતો.
વાહ.
ક્ષત્રિય સમાજને જ્યારે જરૂર પડે ત્યારે ઊભું રહેવું એ આપણી ફરજ છે. રાજકીય ભવિષ્ય તો મેં હજી વિચાર્યું નથી સિદ્ધાર્થભાઈ. હું માણસો સાથે જોડાઈને કામ કરવાવાળો માણસ છું.
કે કેમ?
આઈડલમાં રાજકીયમાં તો હું પોતે એક સ્પોર્ટ્સમેન છું અને હું ક્યારેય હાર નથી માનતો.
હા, બરોબર.
કેમ કે સ્પોર્ટ્સમેનમાં પહેલાં never give up, give up ક્યારેય કરતાં શીખવાડતા નથી.
હા
હું પોતે ક્રિકેટર છું. રાત કે દિવસ જોયું નથી. રાત્રે બે વાગે ફોન આવે તોય જવાનું, બપોરે બે વાગે આવે તોય જવાનું.
હા
ચોવીસ કલાકમાં ગમે ત્યારે ફોન આવે કે મારે આ કામ છે તો આપણે જઈને ત્યાં ઊભા રહ્યા છીએ. દાખલા તરીકે સ્ટ્રીટ લાઇટ છે તો કે સ્ટ્રીટ લાઇટ લગાવી છે, પછી ત્રણ ચાર દિવસ ધ્યાન ના દેવામાં, કેમ કે વહીવટદારના તંત્રમાં હતું, કોઈ સરપંચ હતું નહીં, તો ત્યાં ધ્યાન ન દે તો હું મારા સ્વ ખર્ચે ત્યાં એ કરાવી દેતો.
હા હા. નમસ્કાર, જય હિન્દ મિત્રો. હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા the વાવડમાં. આજે આપણે એક નવો કોન્સેપ્ટ, આજે આપણે એક નવી દિશામાં ધ વાવડમાં અમે એક પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ કે જે નવનિયુક્ત સરપંચો છે એમની સાથે આપણે સંવાદ કરી અને તે સરપંચ બન્યા એમની શું કહાની હતી, એમનું ભવિષ્ય શું હશે, એમનો ભૂતકાળ શું હતો, એ વિષય ઉપર આપણે વાત કરવાના છીએ. કેવા સંઘર્ષોની વચ્ચે તે જીતી અને આવ્યા અને ચૂંટણીમાં વિજયી થયા. તો સરપંચ સાથે સંવાદના સૌપ્રથમ એપિસોડમાં આપણે તળાજા તાલુકાના એક મહત્ત્વના ગામમાં, આમ સંખ્યાની દ્રષ્ટિએ પણ મોટું, વિસ્તારની દ્રષ્ટિએ પણ મોટું અને રોડ પર હાઈવે ટચ જે ગામ છે એવા ત્રાપજ ગામના સરપંચની આપણે અત્યારે મુલાકાત કરવા માટે આવી ગયા છીએ. ત્યારે વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો, માત્ર ને માત્ર the Vavad પર. નમસ્કાર મહિપાલસિંહ, આપનું પૂરું નામ જણાવજો અને આપનો પૂરો પરિચય જણાવી અને આપણા દર્શક મિત્રોને આપ આપનો પૂરો પરિચય જણાવજો.
સર્વ દર્શક મિત્રોને મારા જય માતાજી. મારું નામ મહિપાલસિંહ પ્રવીણસિંહ ગોહિલ. હું તાજેતરમાં ચૂંટણી જે યોજાણી હતી ત્રાપજ ગ્રામ પંચાયતની, એમાં સરપંચ તરીકે ચૂંટાયેલો છું.
તો મહિપાલસિંહ, આપે કીધું કે હું તાજેતરની ચૂંટણીમાં વિજય બન્યો છું, પરંતુ આમ તો આ ચૂંટણીમાં વિજય બનવું એ પણ થોડું મુશ્કેલ રહ્યું હશે, કારણ કે ચૂંટણીઓ હોય છે, આમ તો બીજી ચૂંટણી હોય પાર્ટીના જોર ઉપર લડવામાં આવતી હોય છે, ઘણી વખત પૈસાના જોર ઉપર લડવામાં આવતી હોય છે, પણ ગ્રામ પંચાયતની ચૂંટણી એવી હોય છે કે જેમાં વ્યક્તિત્વ મહત્ત્વનું હોય છે. તો એ ચૂંટણીમાં તમે વિજય મેળવ્યો એની શું આખી ઘટના હતી અને તમારું જે પારિવારિક બેકગ્રાઉન્ડ છે, કોઈ રાજકારણમાં હતું કે કેમ, એ વિષય ઉપર બાબતે વાત કરજો.
જી, મારા મોટા દાદા જોરસી જોરસી બાપુ એ આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ સુધી સરપંચ રહી ચૂક્યા છે.
હા હા.
મારા ફાધર પ્રવીણસિંહ મલુજી બાપુ એ પણ તાલુકા પંચાયતમાં બેથી ત્રણ ટર્મ એમણે કરેલી છે.
બરોબર.
એટલે મારું ફેમિલી બેકગ્રાઉન્ડ પહેલેથી રાજકીય છે.
બરોબર.
અને ત્રાપજની ચૂંટણી માટે સ્વરાજની ચૂંટણી છે, આમાં કોઈ પક્ષ આવતો નથી.
હા
એટલા માટે ગામ એ જોવે છે કે કયો વ્યક્તિ કયું કામ કરે છે, એની એની ઉપરથી એ નિમણૂક કરે છે કે સરપંચ કોને રાખો, એ ગામ નક્કી કરે છે, કોઈ પણ પક્ષ નહીં.
હા હા, સાચું. પછી મહિપાલસિંહ, બીજું એક એ જાણવાનો પ્રયત્ન કે જ્યારે ચૂંટણી આમ તો લગભગ બધા જ ગામોમાં હતી, પરંતુ ત્રાપજ ગામ વધારે ચર્ચામાં હતું. ઘણા લોકો પાસે મેં એવું પણ સાંભળ્યું છે કે જે ઉમેદવાર હતા, સરપંચ ઉમેદવાર એટલે કે આપ પોતે, એમણે સો ખર્ચે પણ લોકોના કામો કર્યા છે ગ્રાન્ટની આશા રાખ્યા વગર. અને સરપંચ બન્યા એ પહેલાં પણ તમે ખૂબ જ ગામના લોકોની સાથે દરેક પરિસ્થિતિમાં, ચાહે તન મન અને ધન હોય તો ધન લઈને પણ તમે ઊભા રહ્યા છો. તો તમે સો ખર્ચ કેટલો કર્યો અને શું આ વાત સાચી છે કે ખોટી?
વાત સાચી છે, સ્વખર્ચની તો મેં ક્યારેય ગણતરી નથી કરી, પણ મારા ગામમાં જે લોકો મારી પાસે આવતા કે મારે આ કામ છે, હું બે વાર પંચાયતમાંય કહેતો કે દાખલા તરીકે સ્ટ્રીટ લાઇટ છે તો કે સ્ટ્રીટ લાઇટ લગાવી છે, પછી ત્રણ ચાર દિવસ ધ્યાન ના દેવામાં, કેમ કે વહીવટદારના તંત્રમાં હતું, કોઈ સરપંચ હતું નહીં, તો ત્યાં ધ્યાન ન દેતો, હું મારા સ્વ ખર્ચે ત્યાં એ કરાવી દેતો.
હા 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 હા
પછી પાણી નળ આવતા ન આવતા હોય તો નળનું રીતે પણ કરાવી દેતો.
બરોબર બરોબર.
એમાં પછી મેં ક્યારેય હિસાબ નથી કર્યો કે સ્વ ખર્ચ શું કર્યો શું નહીં એમ.
બરોબર બરોબર.
અને માણસોએ લાગણી દેખાડી હતી. મેં ત્રણ છેલ્લા ત્રણ વર્ષથી ત્રાપજ ગામમાં મારે સરપંચ પદમાં ઊભું રહેવું હતું, ત્રણ વર્ષથી મેં મારી મહેનત ચાલુ કરી હતી અને ગામે મને સ્વીકાર્યો કે ત્રણ વર્ષની જે આમની મહેનત છે એ પ્રમાણે મને ગામે બહુ બહુ એટલે બહુ પ્રેમ આપ્યો મને આ ચૂંટણીમાં.
બરોબર. બરોબર. હા હા બરોબર. હા. પછી મહિપાલસિંહ, બીજું એ જાણવાનો પ્રયત્ન કરવો છે કે ત્રાપજ ગામના જે લોકો છે એમની તમારી માટે શું માનતી માનસિકતા છે? પછી ત્રાપજમાં આમ તો ઘણી બધી જ્ઞાતિઓ વસવાટ કરે છે, તો કઈ જ્ઞાતિનું પ્રભુત્વ છે અને દરેક જ્ઞાતિને સાથે લેવાનું તમારે કઈ રીતે તમે એમાં સફળ થયા?
આમાં એવું છે કે ત્રાપજમાં સર્વ જ્ઞાતિ છે, એવું નથી કે આ જ્ઞાતિ નથી અહીંયા.
હા
એમાં એ લોકોની ખાલી એક જ માંગે પ્રાથમિક સુવિધા આપણે તેના સુધી પહોંચાડીએ.
હા હા
પછી એ લોકો જે આપણી પાસે જોતા હોય કે એક નેતા તરીકે, એક ઉમેદવાર તરીકે આપણામાં જે કંઈ વસ્તુ જોતી હોય એ લોકોએ જોઈ છે આપણામાં.
હા હા બરોબર.
અને એમની પ્રાથમિક સુવિધા પહોંચાડવામાં મેં રાત કે દિવસ જોયું નથી. રાત્રે બે વાગે ફોન આવે તોય જવાનું, બપોરે બે વાગે આવે તોય જવાનું, ચોવીસ કલાકમાં ગમે ત્યારે ફોન આવે કે મારે આ કામ છે તો આપણે જઈને ત્યાં ઊભા રહ્યા છીએ.
હા હા.
એટલા માટે આપણને આ રિઝલ્ટ મળ્યું છે.
ટૂંકમાં તમારી જે રાજનીતિ છે એ સમાજ અથવા જાતિવાદથી ઉપર જઈ અને કામની રાજનીતિ છે એવું મહિપાલસિંહનું કહેવાનું છે. ત્યારે અમે ચૂંટણીઓના જ્યારે પરિણામો આવ્યા ત્યારે લગભગ બધા લોકોની નજર હતી, દરેક ગામમાં મેં કીધું એમ ચૂંટણી હતી, પરંતુ ત્રાપજ ગામ એક વિશેષ લોકોની નજરમાં હતું. ત્યારે મારે એ મુદ્દો સમજવાનો પ્રયત્ન કરવો છે કે ચૂંટણી હોય છે સરપંચની ત્યારે વિજેતા ઉમેદવાર અને હારેલા ઉમેદવાર એમાં બહુ ઓછા મતોનું અંતર હોય છે, કદાચ સો બસો, ઘણા ગામમાં તો પાંચ દસ મતોના અંતરે પણ સરપંચ વિજય બનતા હોય છે.
જી
ત્યારે મારી માહિતી મુજબ લગભગ હજાર આજુબાજુના મેજોરિટીની સાથે તમે વિજય મેળવ્યો, તો આવડી મોટી મેજોરિટી ક્રિએટ કરવામાં તમારા શું રણનીતિ હતી ને કયા પરિબળોએ કામ કર્યું?
જી રણનીતિમાં તો એવું છે સિદ્ધાર્થભાઈ કે જે ત્રણ વર્ષ અમે કામ કર્યું મારી પેનલે, જેમ હું સાથે રહ્યો છું એમ મારી પેનલના એક એક વ્યક્તિ એમના વોર્ડમાં તે પણ એમને બહુ ધ્યાન દઈને કામ કરેલું છે, એટલા માટે અમને આ રિઝલ્ટ મળ્યું છે.
હા, બરોબર.
ને આખા ગામે જે જોયું કે ત્રણ વર્ષની મહેનત હતી અમારી, એટલે મને અને મારી પેનલને બહુ એટલે બહુ બહુમતી આપી છે અમને ગામે, કે અમે અમે સાચું કહો તો અમે એટલું વિચારતા નહોતા કે આટલી ગામ અમને સપોર્ટ, મારી આખી પેનલ આવી છે, એક પણ વોર્ડ નથી ગયો.
હા હા, બરોબર. હા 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 હા,
એટલે એ ગામના પ્રેમના લીધે અમને આ બધી સફળતા મળી અને અમારી મહેનતના લીધે.
બરોબર. તો જેમ આપે જણાવ્યું કે લગભગ તમામ વોર્ડમાં આપનો વિજય થયો છે, નહીતર આવું બહુ ઓછી ગ્રામ પંચાયતોમાં જોવા મળતું હોય છે.
તમામ વોર્ડ, જી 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 બધા વોર્ડમાં.
ત્યાર પછી મારે આગળના મુદ્દા ઉપર જવું છે કે જ્યારે સરપંચ વિજેતા બને એ પહેલાં એનું વ્યક્તિત્વ અલગ હોય ને પછી ઘણા સરપંચો પોતાના કામો કરવામાં, પોતાના વચનોમાં નિષ્ફળ જતા હોય છે. ત્યારે ચૂંટણીના આટલા દિવસો પછી પણ અમે આવ્યા, આપના પરિવારજનો, આપના ગ્રામજનો, આપના વોર્ડના સદસ્યો આપની સાથે આટલી સંખ્યામાં અહીંયા બેઠા છે, ત્યારે એ જોઈને અમને પણ એક રાજીપો વ્યક્ત કરીએ કે આજે પણ તમે તમારા જે સાથીઓ હતા, તમારા જે મતદારો હતા એને સાથે લઈને ચાલો છો. ત્યારે મહિપાલસિંહ ત્રાપજને ક્યાં લઈ જવા માંગે છે? ભવિષ્યમાં સરપંચ તરીકે તમે શું અહીં કરવા માંગો છો?
પહેલાં તો સિદ્ધાર્થભાઈ કે જે મેં મારા વચનો આપેલા છે કે ગામના યુવાનો માટે એક ગ્રાઉન્ડ બનાવવું છે મારે, મેદાન, કે જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એ દીકરાઓ કે દીકરીઓ કોઈ પણ માટે દોડવા માટે, વ્યાયામ કસરત કરવા માટે તે આ સુવિધા બધી ઊભી કરવાની છે.
હા, બરોબર. હા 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 હા,
પછી બીજી લાઇબ્રેરી કરું છું, જે મારો બીજો મુદ્દો હતો.
બરોબર.
લાઇબ્રેરી એ માટે કે જીપીએસસીથી માંડીને કોઈ પણ જગ્યાના ચોપડા એ એક જ લાઇબ્રેરીમાં મળશે, કે કોઈ પણ સમાજનો કોઈ પણ દીકરા કે દીકરી જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એને ત્રાપજની બહાર ના જવું પડે.
હા, બરોબર. તૈયારી માટે. હા, બરોબર છે.
મારા ગામમાં સર્વ સમાજ રહે છે અને અમારા ગામમાંથી ઘણા સમાજમાંથી ટોપ ઉપર અત્યારે ઓફિસરો બેઠા છે, ડૉક્ટરો એટલા છે, અને એ જ તે સુવિધા અમારે વધારવી છે કે આવતા પાંચ વર્ષમાં હજી અમારી ઈચ્છા એવી છે, મારી ટીમની એવી ઈચ્છા છે કે એ આજે અત્યારે જે ડૉક્ટરની સંખ્યાને આઈપીએસમાં અને આઈએસમાં છે એ અમારે બમણી કરવી છે.
હા, છે છે. હા, છે. હા, બરોબર.
એટલે એ પ્રમાણે જે મેં મારા મુદ્દા મૂક્યા છે, પછી એક મુદ્દો મૂક્યો છે કે ખેડૂતો માટે ખાતરનો ડેપો અહીંયા હતો જે ચાલ્યો ગયો છે, એ અમે અમારી પૂરેપૂરી કોશિશ છે કે એ પાછો લાવશું કે ખાતર અહીંયા જ મળે ત્રાપજમાં.
હા, બરોબર બરોબર બરોબર.
દાખલા ડીએપી છે, યુરિયા છે, એ બહાર લેવા જવું પડે, મોટું ગામ છે, તો એ બધી પ્રાથમિક સુવિધાઓ ગામમાં જ મળે એ અમારો પ્રયત્ન રહે છે.
હા હા હા, બરોબર બરોબર. તો જેમ તમે જણાવ્યું એમ યુવાનો માટે ખાસ કરી અને ખેડૂતો માટે તમારી કામગીરી રહેશે.
જી
એ સિવાય મારે એક એ વિષય ઉપર પણ જાણવાનો પ્રયત્ન કરવો છે કે સરપંચ આપ બની ગયા, સરપંચમાં તો કોઈ પાર્ટી હોતી નથી, સ્થાનિક સ્વરાજ્ય છે, પાર્ટી વગર ઉમેદવાર લડતા હોય છે, પરંતુ વ્યક્તિગત રીતે આપણે પૂછીએ, જાણવાનો પ્રયત્ન કરીએ મહિપાલસિંહ, તો તમે કોઈ પાર્ટી સાથે જોડાયેલા છો કે કેમ, અને જોડાયેલા છો તો કઈ પાર્ટી સાથે તમારી વિચારધારા?
જો એક પણ પાર્ટી સ્વરાજની ચૂંટણી છે, સ્વરાજમાં જીત્યો છું.
હા,
એક પણ પાર્ટી, જે પાર્ટી મારા ગામને ફાયદો કરાવે એની સાથે રહીશ.
બરોબર બરોબર,
ચોખ્ખી જ વાત કરું, જે એમ કહે છે કે મારા ગામને ગ્રાન્ટ મળે, વીસ લાખ આપે, પચીસ લાખ, એમને એના ગ્રાન્ટમાંથી આપવાની છે.
હા, સો ટકા.
એ જે એમ કહે કે મારા ગામમાં ત્રાપજમાં મને ગ્રાન્ટ ફાળવી દે, મારા ગ્રામજનોને ફાયદો થતો હશે, હું એ પાર્ટી સાથે સંકળાયેલો રહીશ.
વાહ. તો ટૂંકમાં તમારો કહેવાનો મતલબ કે ભવિષ્યમાં જે પાર્ટી મારા ગામ સાથે ઊભી રહે, મારા મતદારો સાથે ઊભી રહે, તેની સાથે મહિપાલસિંહ ઊભા રહેશે.
જી,
ખૂબ સારો વિચાર કહી શકાય. એ સિવાય હું એ પણ જાણવાનો પ્રયત્ન કરીશ કે વિજય બની જવું, સરપંચમાં વિજય બનવું એ તો સરળ વાત કહી શકાય. ચાલો, આપે જોકે સંઘર્ષ ખૂબ કર્યો, અહીંયા વિજય થવું એ પણ અઘરું હતું, પરંતુ હવે મહિપાલસિંહ પોતાનું ભવિષ્ય, જેને રાજકીય ભવિષ્ય કહી શકાય, એ તમે શું વિચારો છો કે આગળ કયા સ્ટેજ સુધી તમારે જવું છે? જેમ કે થોડા જ એક બે વર્ષોમાં સ્થા આપણે તાલુકા પંચાયત છે, જિલ્લા પંચાયત છે, એમની ચૂંટણીઓ પણ આવી રહી છે, એ પછી વિધાનસભાની ચૂંટણીઓ પણ આવવાની છે, તો તમે કોઈ બીજી ચૂંટણીઓ લડવા માગો છો? તમારું રાજકીય ભવિષ્ય શું?
રાજકીય ભવિષ્ય તો મેં હજી વિચાર્યું નથી સિદ્ધાર્થભાઈ. હું માણસો સાથે જોડાઈને કામ કરવાવાળો માણસ છું, જમીન ઉપર રહીને માણસ છું.
હા
એટલે મારા મારી વિચારધારા પોતાની એ છે કે માણસો સાથે ફિલ્ડ વર્ક કરો તો જ માણસો તમને સ્વીકારે છે.
હા, સો ટકા,
બાકી ફોન ઉપર હા કહું કે ફોન ઉપર ના કરવું એ માણસોને જોતું નથી.
બરોબર,
જે કાંઈ છે એ ફિલ્ડ વર્ક છે, માણસો સાથે જોડાઈને.
સો ટકા,
તો મારું રાજકીય ભવિષ્ય માણસો નક્કી કરશે, હું નક્કી નહીં કરું.
વાહ,
મારું જેટલું ફિલ્ડ વર્ક હશે એટલો મને સપોર્ટ મળશે.
બરોબર,
જો હું કાલે ફિલ્ડ વર્ક મૂકી દઉં તો મને કોઈ સપોર્ટ કરવાનું નથી.
નથી નથી,
તો મારું ભવિષ્ય મારા હાથમાં નથી, માણસો આપણા મારા ગ્રામજનો ને એના માથે છે.
હા, સો ટકા, બરોબર,
એટલે હું કોઈ પણ એ વાત ના કહી શકું હું આ ભવિષ્યમાં આ કરીશ. ભવિષ્યમાં જે મને ગામ કહે છે એ મારે કરવાનું છે.
વાહ. તો જેમ આપે જણાવ્યું એમ કે ભવિષ્યમાં ગામના લોકો અને મતદારોનો જે મિજાજ હશે એ પ્રમાણે હું રાજકીય રીતે આગળ વધીશ. બીજો એક પ્રશ્ન મારો એ પણ પૂછવાનો કે આપણે કોઈ પાર્ટી સાથે ન જોડાયો હોય એ તો એક આપનો સ્વતંત્ર મત છે, પણ દરેક રાજકીય વ્યક્તિનો કોઈ આઈડોલ હોય છે, કોઈની પ્રેરણા હોય છે, એ ચાહે કોઈ પણ પાર્ટીનો હોઈ શકે, કોઈ પણ રાજનેતા હોઈ શકે. તો મહિપાલસિંહ સરપંચથી પોતાની રાજકીય કારકિર્દી ચાલુ કરે છે, પણ મહિપાલસિંહ કોઈને પોતાના આઈડોલ માને છે કે કેમ?
આઈડલમાં રાજકીયમાં હું પોતે એક સ્પોર્ટ્સમેન છું અને હું ક્યારેય હાર નથી માનતો.
હા, બરોબર,
કેમ કે સ્પોર્ટ્સમેનમાં પહેલાં never give up, give up ક્યારેય કરતાં શીખવાડતા નથી.
હા
હું પોતે ક્રિકેટર છું. તળાજા તાલુકામાં સારા મારા મિત્રો છે ક્રિકેટરો.
હા
એટલે એ જે આઈડિયલની વાત છે ને, આઈડલ શું છે? આઈડલ એક વિચાર છે કે આ આઈડલ છે, આપણે મારે આને જેવું થવું છે.
હા હા
પણ એ હું પોતે મારો મત કહું છું કે એની જેવું થવા કરતાં હું કેવો થાઉં છું એ મારો વિચાર એ છે.
વાહ, બરોબર
એ પોતે એટલી કક્ષાએ પહોંચી ગયા, આપણે એને આઈડલ માનીએ છીએ કોઈ પણ વ્યક્તિને.
બરોબર. હા હા
દાખલા તરીકે ગાંધીજી છે, બરોબર. પછી આપણે તમે જુઓ તો રાજીવ ગાંધી હતા વડાપ્રધાન, એને ઘણા આઈડલ માને.
હા, માને છે, બધા માને.
અત્યારે આપણા નરેન્દ્ર સાહેબ મોદી પણ છે, એ આઈડલ.
હા,
એનામાંથી પ્રેરણા લઈને આપણે શું કરીએ કે આપણે કોના આઈડલ બનીએ કે મારી વિચારધારા એ છે, આપણે કોઈને આઈડલ માનીને આગળ વધવું.
સો ટકા.
અત્યારે આપણા માનનીય પ્રધાનમંત્રી છે મોદીજી, તો હું એમ કહું એંસી ટકા યુવાનો એને જ તે માને છે આઈડલ, કેમ કે એમની જે વિચારધારા છે દેશને ક્યાં પોગાડ્યો છે એના માટે.
હા હા, બરોબર. હા,
એટલે આઈડલમાં તો એવું છે કે આપણે શું કરી શકશું તો આપણે એને આઈડલ માની શકીએ.
વાહ. બીજું મહિપાલસિંહ, જ્યારે કોઈ એક રાજકીય અગ્રણી પોતાના મત વિસ્તારમાં વિજય બની અને પોતાનું એક નવું એમ કહી શકાય કે વ્યક્તિત્વ ઊભું કરતું હોય ત્યારે ગ્રામજનોને તો આશા હોય જ, પરંતુ દરેક રાજકીય વ્યક્તિની બેકગ્રાઉન્ડમાં એનો સમાજ પણ જોડાયેલો હોય. તો આપની પાસે તાલુકાનો જે સમાજ છે, ક્ષત્રિય સમાજ છે, એમની પણ એક લાગણી જોડાયેલી હોય કે આ વ્યક્તિ ભવિષ્યમાં ક્યાં જઈને કયું સ્ટેજ મેળવશે અને સમાજને પણ ક્યાંય ને ક્યાંય તમે ઉપયોગી થઈ શકશો. તો ક્ષત્રિય સમાજ માટે તમારો શું મેસેજ છે, સમાજને તમે શું કહેવા માંગો છો?
સમાજ માટે મેસેજ ના હોય, સમાજથી આપણે ઉજળા હોય, આપણાથી સમાજ ઉજળો નથી થતો.
વાહ
ક્ષત્રિય સમાજને જ્યારે જરૂર પડે ત્યારે ઊભું રહેવું એ આપણી ફરજ છે અને સમાજમાં જો ભેગા થઈને કામ કરશું તો જ તે આપણું ભવિષ્ય પણ આગળ આવે.
વાહ વાહ,
એટલે ક્ષત્રિય સમાજ માટે રાત દિવસ ગમે ત્યારે તળાજા તાલુકો, ભાવનગર જિલ્લો કે ગુજરાત રાજ્ય, આપણે ઊભા છે, ઊભા છે ને ઊભા જ છીએ.
હા, વાહ. તો મહિપાલસિંહ, આપે તમામ પ્રશ્નોના જવાબ આપી આપણે વાત જે સંવાદ છે એમના અંત તરફ જઈ રહ્યા છીએ, ત્યારે મારે એક પ્રશ્ન આપને એ પણ પૂછવાનો છે કે જે તમે તમારી આખી જર્ની હતી એ તમામ જર્નીની વાતો કરી, એક પ્રશ્ન સ્વાભાવિક રીતે એવો પણ ઉદ્ભવે કે જે તમે ચૂંટણી લડ્યા, દરેક ગામમાં જ્યારે ચૂંટણીઓ યોજાય ત્યારે આંતરિક વિખવાદો વધી જતા હોય છે અને પછી એ ટર્મ પૂરી થાય ત્યાં સુધી એ વિખવાદો યથાવત રહેતા હોય છે. તો તમારા ગામમાં આવું બન્યું છે કે કેમ, અને જો નથી બન્યું તો એની પાછળ શું કારણો જવાબદાર છે?
જ્યારથી પંચાયત રાજ ચાલુ થયું છે, મારા ખ્યાલથી ત્રેસઠથી કે પાસઠથી થયું છે પંચાયતી રાજ, ત્યારથી આજ સુધી કોઈ દિવસ ત્રાપજમાં કોઈ પણ ચૂંટણી થઈ હોય, પંચાયતની, તાલુકાની, જિલ્લાની ત્રણેય સીટ ત્રાપજમાં છે.
હા
કોઈ પણ ચૂંટણી થઈ હોય, સામ સામે ક્ષત્રિય સમાજના ઉમેદવારો આવે છે.
હા, હોય છે, હોય છે,
પછી જ્યારે જિલ્લા પંચાયત તાલુકામાં ત્યારે ભાજપ કોંગ્રેસ હોય છે, સ્વરાજમાં કોઈ પક્ષ હોતો નથી.
હોય છે, નથી. હા
પણ આજ સુધીમાં એક પણ દાખલો એવો નથી કે ત્રાપજમાં કોઈ દિવસ વિખવાદ થયો છે કે કાંઈ બોલાચાલી થઈ છે.
હા, સો ટકા.
અમે જીત્યા બાવીસ તારીખે સાંજે બધા ત્યાં રૂમમાં મળ્યા, કાઉન્ટિંગ રૂમ હતો ત્યાં, બધા ગળે મળ્યા અને અમે નીકળીને છે નથી ઢોલ વગેરે નહીં ગુલાલ કાંઈ, શાંતિથી ગયા, શાંતિથી આવ્યા.
બરોબર
પછી પાંચ દિવસ રહીને છ દિવસ બધા સાથે જ જમીએ છીએ. અહીંયા કોઈ પણ વાદ વિવાદ નથી અહીંયા એ પ્રકાર.
બરોબર.
છેલ્લો પ્રશ્ન કે જ્યારે તમે કીધું કે ઘણા બધા વર્ષોથી હું સમાજ સેવા, મારા ગામ લોકોની સેવા કરતો હતો, મારા પરિવારમાંથી પણ ઘણા લોકો રાજકીય બેકગ્રાઉન્ડ ધરાવે છે, એમણે પણ ખૂબ સેવા કરી હશે, પરંતુ એક તમારું એમ કહી શકાય કે તમે વિજયી થયા, તમે સફળ થયા, એનું બિરુદ એ છે કે તમે વિજેતા થયા. તો જેથી વિજેતા થયા ત્યારે તમે એમ કહેવાય કે જે કાંઈ કર્યું એમાં તમને એનું રિઝલ્ટ મળ્યું, સફળ થયા, પરિણામ મળી ગયું.
જી.
એમ આપણે પરીક્ષા દઈ પણ એનું રિઝલ્ટ આવે એ આપણું પરિણામ કહેવાય. તો જેથી વિજયી બન્યા એ દિવસ આખો કેવો હતો, તે દિવસે તમારા સમર્થકો અને ગામ લોકોમાં, પરિવારજનોમાં શું માહોલ હતો એ બાબતે જરા પ્રકાશ પાડજો.
વિજય થયા તે દિવસે તો બધા હર્ષ ખુશાલી સાથે હોય. મારો ફોન પણ મારી પાસે નહોતો, બધાના ફોન આવે, હું વાત નહોતા કરી શકતો. ગામમાં એક એક વ્યક્તિને મળ્યા છીએ અમે, એક એક વ્યક્તિનો આભાર માન્યો છે.
હા હા
પણ એ લોકો મને સામેથી મળવા અમારે ત્યાં ઓફિસ છે ત્યાં આવ્યા હતા, એટલે મારે ઓછું ગામમાં જવું પડ્યું.
હા
બધા ધાર્મિક સ્થળોએ આપણે પગે લાગ્યા અને એ આખો દિવસ જ હજી સુધી આનંદ જ છે એમ કહો, ત્યારનો દિવસ ને હજી સુધી બધા મળવામાં ને એમાં જ છે.
હા
મારી માટે ગ્રામજનોએ લગભગ બસો તો માનતાઓ રાખી છે, હજી હું તો માનતામાંથી છૂટો નથી થતો.
વાહ વાહ. તો જેમ મહિપાલસિંહે જણાવ્યું કે ગ્રામજનો માનતાઓ રાખે ઉમેદવારને વિજેતા બનાવવા, આવું કદાચ પહેલાંના રાજકીય આગેવાનોમાં જોવા મળતું. પહેલાં આજથી દસ વીસ વર્ષ પહેલાં આવું બનતું કે એક પોતાના આગેવાનને જીતાડવા ગામના લોકો માનતા રાખતા. અત્યારે તો આપ જોવો છો એમ પૈસાના જોરે અને પાર્ટીના જોરે પોલિટિક્સ થતું હોય છે. એવા દોરમાં પોતાના કામોથી, પોતાની ગામ લોકો સાથે જોડાયેલી લાગણીથી વિજેતા બની અને આવેલા મહિપાલસિંહને the Vavad તરફથી અમે શુભકામનાઓ આપીએ છીએ અને ખાસ એવી પણ આશા રાખીએ છીએ કે આપણું જે ત્રાપજ ગામ છે, આમ તો તાલુકામાં અને જિલ્લામાં ખૂબ પ્રખ્યાત છે, બધી રીતે ત્રાપજનું નામ લેવામાં આવતું હોય છે, એ ત્રાપજ ગામને કોઈ અલગ દિશામાં લઈ જાય, સારા મુકામ સુધી લઈ જાય અને રાજકીય રીતે અને સામાજિક રીતે ખૂબ જ પ્રગતિ મહિપાલભાઈ કરે એવી the Vavad તરફથી અમે શુભકામના આપી છીએ. અમારા આવા ને આવા વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો માત્ર ને માત્ર the Vavad પર.